આગામી લોકસભાની ચૂંટણીમાં મતદારો સૌથી વધુ મતદાન કરે તે માટે પાદરાની ચોકસી કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે મતદાન અંગે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આગામી લોકસભાની ચૂંટણીને લઈને આજરોજ પાદરા નગરપાલિકા સંચાલિત ચોકસી કે કે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રંગોળી સ્પર્ધા યોજવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો રંગોળી સ્પર્ધામાં વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો. સાથે વાત કરવામાં આવે તો લોકો સૌથી વધુ મતદાન કરે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત વાત કરીએ તો શિક્ષકો સહિત, આચાર્ય સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્યારે શિક્ષણ સમિતિના ચેરમેન સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌથી વધુ મતદાન થાય તે માટે લોકોને અપીલ કરવામાં આવી હતી.
પાલિકા સંચાલિત શ્રી ચોકસી કે કે ગર્લ્સ હાઈસ્કૂલમાં આજના દિવસ નિમિત્તે સોળ ચાર બે હજાર ચોવીસના નિમિત્તે અ, રંગોળીનું, તાલુકા લેવલની રંગોળીનું આયોજન કરવામાં આવેલ હતું. અ, નજીકમાં જ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તે નિમિત્તે વાલી વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થીનીઓ દ્વારા મતદાન જાગૃતિ નિમિત્તે અને મતદાન અ, વધારે થાય જે નિમિત્તે અ, અમારી શાળામાં આયોજન કરવામાં આવેલું હતું.